નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. હવે મહિલા પોલીસે હાર્દિક સિંહને દોરડાથી બાંધી ચલાવ્યો. સુરતમાં દલાલના અપહરણ કેસમાં રિકન્સ્ટ્રક્શન કરાયું. લૂંટના 27 લાખના યુએસડીટી દુબઈ મોકલ્યાનો ઘટસ્ફોટ. ગોંડલના ફાયરિંગ કાંડ અને સુરતમાં યુએસડીટી કોઈનનો, યુએસડીટી એટલે United States Department of Treasury, આ એક ક્રિપ્ટો કરન્સી છે જેની કિંમત અમેરિકી ડોલર બરાબર છે, ની લૂંટના મુખ્ય સૂત્રધાર હાર્દિકસિંહ જાડેજાને સુરત પોલીસે રિમાન્ડ પર લઈ આજે રિકન્સ્ટ્રક્શન માટે ઘટના સ્થળે પહોંચાડ્યો હતો. કુખ્યાત આરોપીને દોરડાથી બાંધીને બે મહિલા પોલીસના હાથેથી ચલાવવામાં આવતા દ્રશ્યો શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે. હાર્દિકસિંહ પર યુએસડીટી ટ્રેડિંગ સાથે સંકળાયેલા યુવકનું અપહરણ કરી 32,071 યુએસડીટી એટલે કે 27 લાખની લૂંટ કરીને તેને દુબઈ મોકલવાનો ગંભીર આરોપ છે. મળતી માહિતી પ્રમાણે સુરતના રાંદેર વિસ્તારમાં લાઇફસ્ટાઇલ ફ્લેટ્સમાં રહેતા અને યુએસડીટી કોઇન ટ્રેડિંગના વ્યવસાય સાથે સંકળાયેલા મુસ્તકીન અફઝલ મોહમ્મદ ઝુનઝુનિયા, મૂળ રહેવાસી ધોરાજી, જિલ્લો રાજકોટ, ગત 27 નવેમ્બર 2024ની રાત્રે ઝેનબ હોસ્પિટલ પાસેથી કારમાં અપહરણ કરી જવાયું હતું. મુસ્તકીનના ગળા પર છરો મૂકી તેના ફાઇનાન્સ એકાઉન્ટમાંથી ત્રણ ટ્રાન્ઝેક્શન દ્વારા રૂપિયા કુલ 32,071 યુએસડીટી ટ્રાન્સફર કરાવી લિંબાયત ઝોન ઓફિસ પાસે ઉતારી દેવાયો હતો. આ લૂંટકાંડની શરૂઆત કેલિયાની રાજકોટ જેલમાં હાર્દિકસિંહ સાથે થયેલી ઓળખાણથી થઈ હતી. ગુનાનો સૂત્રધાર અને અનેક ગંભીર ગુનાઓમાં વોન્ટેડ હાર્દિકસિંહ જાડેજા આ ઘટના સમયે ફરાર થઈ ગયો હતો. આ ચકચારી ઘટનામાં લિંબાયતના ટપોરી કૈલાસ બંટી વિરુદ્ધ ગુનો નોંધી 10 જેટલા આરોપીઓની ધરપકડ કરી હતી. મુખ્ય સૂત્રધાર તરીકે રાજકોટના વામ્બે આવાસ યોજનામાં રહેતા અને તાજેતરમાં જ રીબડા પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરી ચર્ચામાં આવેલા હાર્દિકસિંહ હરદેવસિંહ જાડેજાનું નામ બહાર આવ્યું હતું. 9 મહિનાથી સુરતના ગુનામાં વોન્ટેડ હાર્દિકસિંહને એટીએસે ઝડપ્યા બાદ સુરત એસઓજી ઇન્સ્પેક્ટર એપી ચૌધરીએ તેનો કબજો મેળવ્યો હતો અને કોર્ટમાં રજૂ કરી 6 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. હાર્દિકસિંહની પૂછપરછમાં તેણે મુસ્તકીનનું અપહરણ કરી ટ્રાન્સફર કરાવેલા 32,071 યુએસડીટી રાજકોટના નાના મવા રોડ ઉપર કસ્તુરી એપાર્ટમેન્ટના વતની હાલ દુબઈ ગયેલા ધનરાજ ડોડિયાના બિયાન્સ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવ્યા હતા, જેમાંથી 15.65 લાખ રૂપિયા દુબઈથી 28 નવેમ્બરે દુબઈથી આંગડિયા મારફત રાજકોટના સાગર ધર્મેન્દ્ર વ્યાસને મોકલવામાં આવ્યા હતા. હજુ પણ 14,000 એટલે કે યુએસડીટી કોઈન દુબઈમાં ધનરાજ ડોડિયા પાસે જ હોવાનું હાર્દિકે જણાવ્યું હતું. હાર્દિકસિંહની ધરપકડ બાદ વધુ બે ધનરાજ સાગર વ્યાસ અને સુરત સુમુલ ડેરી રોડ સહયોગ સોસાયટીના અને હાલ દુબઈ રહેતા વિરલ કિરીટ રૂપારેલિયાનું નામ બહાર આવ્યું હતું. જેથી પોલીસ દ્વારા હાલ તો તમામને તપાસ કરીને તેઓની સમગ્ર પ્રકરણમાં કેવા પ્રકારની ભૂમિકા છે, અત્યાર સુધી તેઓ કઈ કઈ બાબતમાં સંડોવાયેલા છે તે સહિતની વિગતો એકત્ર કરવામાં આવી રહી છે. આજે આરોપી હાર્દિક સિંહને લઈને એસઓજી પોલીસ રાંદેર વિસ્તાર ખાતે પહોંચી હતી. આરોપી કુખ્યાત હોવાથી તેને દોરડાથી બાંધવામાં આવ્યો હતો. આ સાથે જ પોતાને મોટો ગુનેગાર માનતો હોવાથી તેને બે મહિલા પોલીસ દ્વારા દોરડાથી પકડીને ચલાવવામાં આવ્યો હતો. કુખ્યાત આરોપીને બે મહિલાએ દોરડાથી બાંધીને ચલાવવામાં આવતા ચર્ચાનો વિષય બન્યો છે. હાર્દિક સિંહને સ્ટેટ મોનિટરિંગ સેલે 18 દિવસ બાદ એટલે કે 11 ઓગસ્ટે કેરળના કોચીથી ઝડપી લીધો હતો. હાર્દિક સિંહ વિરુદ્ધ સુરતના રાંદેર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં નાસતો ફરતો હતો, જેથી તેને રાંદેર પોલીસને સોંપવા કાર્યવાહી હાથ ધરી હતી. આ પછી તેને રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા કેસમાં ધરપકડ કરવામાં આવી શકે છે. 24 જુલાઈની રાત્રે લગભગ 1 વાગ્યાની આસપાસ રીબડા ગામે આવેલા અનિલસિંહ જાડેજાના રીબડા પેટ્રોલ પંપ પર બે અજાણ્યા બંદૂકધારી શખ્સે ફાયરિંગ કરતા સનસનાટી મચી ગઈ છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. જોકે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી એક સ્ટોરીથી. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.